Ankleshwar માં કંપનીની દુર્ઘટના બાદ 24 કલાક થયા છતાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા મરનાર કામદારોના પરિવારો સાથે મુલાકાત નહીં કરતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. Bharuch જિલ્લાની Ankleshwar જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટની કાળજું કંપાવનારી દુર્ઘટનામાં ચાર કામભાગી કામદારોના મોત થવાની ઘટનાને 24 કલાક થયા છતાં એક પણ જિલ્લા તાલુકા ભાજપના આગેવાન કે જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ પરિવારજનોની મુલાકાત નહીં લેતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. આ ચર્ચાઓમાં હવે આ નેતાઓ કામદારોની મોતનો સોદો કરવા કંપની સાથે સેટિંગ બેઠક કરશે પણ કામદારોના ઘરે નહીં જાય તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. Ankleshwar, પાનોલી, દહેજની નામાંકિત કંપનીઓમાં છાસવારે દુર્ઘટના સર્જાતી હોય છે અને તેમાં નિર્દોષ કામદારોનો ભોગ લેવાતો હોય છે. તેમને વળતરના નામે અમુક રૂપિયાની કંપની અથવા કોન્ટ્રાક્ટર દ્વારા આપી દેવામાં આવતા હોય છે. ત્યાં ગઈકાલે Ankleshwar જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બપોરે એક ધડાકો થયો, મોટી દુર્ઘટના સર્જાઈ, જેમાં ચાર કામદારોના મોત થયા. એક કામદારનો મૃતદેહ તો 200 મીટર દૂર ઉડીને પડ્યો હતો. આટલું કાળજું કંપાવનારી ઘટનાને લઈને લોકો દોડી આવ્યા. ચાર કામદારોના મૃતદેહની હાલત જોતા લોકોના હૃદય કાંપી ઉઠ્યા હતા. પરિવારજનોના આક્રંદ અને પત્નીઓના ચીખ પુકારથી હાજર લોકોના હૃદય કંપી ઉઠ્યા હતા. પત્નીઓના ચીખ પુકારથી હાજર લોકોના હૃદય કાંપી ઉઠ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ થતાં જ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દોડી આવ્યા હતા. લોકોએ તેમને ઘેરી લઈને પરિવારજનોએ ઉગ્ર રજૂઆત કરી ન્યાયની માંગણી કરી હતી. જિલ્લા કલેક્ટર પણ તેમને સમજાવીને ચાલતા બન્યા હતા. ત્યાં એસડીએમથી લઈને તમામ સરકારી અધિકારીઓ દોડી આવ્યા અને લોકરોષનો ભોગ પણ બન્યા. આ ઘટનાની જાણ થતાં જ આમ આદમી પાર્ટીના આગેવાન અને ધારાસભ્ય ચૈતર વસાવા દોડી આવ્યા અને કંપનીના અધિકારીઓનો ઉઘાડો લીધો. રાત્રિના 2 વાગ્યા સુધી પરિવાર સાથે રહ્યા અને 1 કરોડનું વળતર કામદારના પરિવારને મળે તેવી ધમકીભર્યા શબ્દોમાં કંપની અધિકારીઓને રજૂઆત કરી હતી. રાત્રિ દરમિયાન 30 લાખનું વળતર આપવાની ખાતરી આપવામાં આવી હતી. જોકે આ ઘટના હૃદય કંપાવનારી હતી અને જે લોકો પણ મરનાર કામદારોના પરિવાર સાથે આજે બપોર સુધી હતા તે લોકો માનવતા અને સંવેદના વાળા હતા, પરંતુ આટલી મોટી દુર્ઘટના સમગ્ર ગુજરાતમાં જેનો પડઘો પડ્યો અને આ દુર્ઘટનાના ધડાકા તો કેટલે દૂર સુધી સંભળાયા, તો શું ભાજપના જિલ્લા આગેવાન કે કોંગ્રેસના જિલ્લા આગેવાનોને કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને સંભળાયા ન હતા? જિલ્લા ભાજપના આગેવાનોને પણ 24 કલાક થયા છતાં દેખાયા ન હતા. તો બીજી તરફ આ ભાજપના દિગ્ગજ નેતાઓના મિત્રની કંપની હોવાથી તેઓને અધિકારીઓ કે પદાધિકારીઓ તે તરફ નજર પણ કરી શક્યા ન હતા. જો કે કામદારો સાથે સંવેદના વ્યક્ત કરતા ફોટા વિડીયો જો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જાય તો ભાજપના નેતાઓના હોદ્દા અને ખુરશીઓ ચાલી જાયના ડરથી કદાચ તેઓ નહીં ગયા હોય. સાથે સાથે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સામે છે, એટલે કે ફંડ તો આ જ કંપનીઓ આપે ને, એટલે પણ કદાચ નહીં ગયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. આ વચ્ચે Bharuch જિલ્લા કોંગ્રેસના આગેવાનો પણ ભરૂચમાં મોટી વિરોધ કાર્યક્રમમાં હાજર હતા અને મોટા નેતાઓ પણ હાજર હતા. ત્યારે તેમને કોની શરમ નડતી હતી આ દુર્ઘટનામાં જવા માટે? કલાકો થયા બાદ પણ કંપની કે કંપનીના કામદારોના પરિવારને મળવા સુદ્ધા ગયા ન હતા. જિલ્લા હચમચી ગયો હતો, લોકોના હૃદય કાંપી ગયા હતા. પણ જિલ્લા કોંગ્રેસનો એક પણ આગેવાન દુર્ઘટનામાં 24 કલાક થયા પણ પરિવારજનોને મળવા નહીં જતા હવે ભાજપ કોંગ્રેસના આગેવાનોની મજબૂરી કે પછી આગામી ચૂંટણી માટે કંપનીઓ પાસેથી ફંડિંગ લઈને નહીં જાય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. આ બંને વાતમાં તો કેટલાક નેતાઓ આ કામદારોના મોતના સોદા કંપની સાથે કરશે અને ત્યાં બેઠક કરવા જશેની ચર્ચાઓ શરૂ થઈ છે. આમ ભાજપ કોંગ્રેસના આગેવાનો કદાચ આગામી ચૂંટણીઓની રાહ જોઈ રહ્યા છે અને ફંડિંગ માટે કદાચ કંપનીના અધિકારીઓ સાથે બેઠક કરશે, પણ પરિવારના કામદારોને મળવાનો સમય નહીં મળે તેવી ચર્ચાઓ હાલ તો શરૂ થઈ છે. હવે જોવાનું રહ્યું કે કામદારોના પડખે આ બંને પાર્ટીના આગેવાનો કેટલા પડખે રહે છે તે તો સમય જ બતાવશે.